નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો મોરબી શહેરમાં મણિ મંદિર પાસે ધાર્મિક દબાણ જે તોડવાની કામગીરી ચાલી રહી છે તેને લઈ અને મારી પાછળ જે દેખાય છે તે બેઠો પુલ છે અને આ બેઠો પુલ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. આમ તો મ- માત્ર તંત્રના ઉપયોગ માટે જ આ રસ્તો ચાલુ રાખવામાં આવ્યો છે. હાલ તમામ લોકો માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો અહીંયા જે કામગીરી થઈ રહી છે તે લગભગ અ, ચાર જિલ્લાના સાતસોથી વધુ પોલીસ જવાનો છે. સાથે જ વાત કરવામાં આવે તો રાઉન્ડ the clock એટલે કે સતત પેટ્રોલિંગ ચાલી રહ્યું છે અને આ પેટ્રોલિંગ વચ્ચે લોકોને કોઈ તકલીફ ન પડે તે માટે સતત શેરી હોય, બજાર હોય, મુખ્ય રસ્તાઓ, તમામ રસ્તાઓ પર પોલીસનું પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. અને આ મારી પાછળ જે રસ્તો જુઓ છો તે બેઠો પુલ છે અને આ બેઠો પુલ અત્યારે વાહન વ્યવહાર માટે બંધ છે, કારણ કે જે આગળ જે મણિ મંદિર છે તેની પાસે જે ધાર્મિક દબાણ હતું તે તોડી પાડવામાં આવ્યું છે અને તેનો મલબો એટલે કે સિમેન્ટ, પથ્થર, રેતી જે પણ હોય તે અત્યારે હટાવવાની કામગીરી ચાલી રહી છે અને તેના વાહનો અહીંથી ચાલી રહ્યા છે અને સાથે તંત્ર પણ સતત અહીંથી આવન જાવન કરી રહ્યું છે. એટલે જે પ્રકારે વાત કરવામાં આવે તો મોરબી શહેરમાં આજે બપોર બાદ તંત્ર દ્વારા અચાનક હરકતમાં આવ્યું છે અને અ, મણિ મંદિર પાસે જે ધાર્મિક દબાણ હતું તે તોડી પાડવામાં આવ્યું છે અને તેની હટાવવાની કામગીરી ચાલી રહી છે. અને સાથે જ મારી પાછળ જે દેખાય છે તે બેઠો પુલ છે તે અ, વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે અને સાથે જ મયુર બ્રિજ છે તે વાહન વ્યવહાર માટે ખુલ્લો છે, પરંતુ આજે બપોર બાદ આ બેઠો પુલ બંધ કરવામાં આવ્યો છે અને તેને લઈ અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા હતા.